shree krishna કહે છે, આ ચાર પરિસ્થિતિઓમાં સ્ત્રી સાથે ક્યારે સંભોગ ન કરવો જોઈએ, ભલે તે ગમે તેટલી પ્રિય અને સુંદર હોય. મિત્રો, એક વખતની વાત છે, દેવમુનિ નારદ પૃથ્વી લોકનો ભ્રમણ કરી રહ્યા હતા. ત્યારે તેમણે જોયું કે પૃથ્વી લોક પર બધી સ્ત્રીઓ અને પુરુષો પ્રેમમાં લીન હતા. ત્યારે તેમણે મનમાં વિચાર્યું કે મનુષ્યને ખબર નથી કે કઈ પરિસ્થિતિઓમાં સ્ત્રી સાથે પ્રેમ કરવો જોઈએ અને કઈ પરિસ્થિતિઓમાં પ્રેમ ન કરવો જોઈએ. ત્યારે દેવમુનિ નારદ ભગવાન shree krishna પાસે જાય છે. તે સમયે ભગવાન shree krishna યમુનાજીના કિનારે વિચરણ કરી રહ્યા હતા. દેવમુનિ નારદને જોઈને ભગવાન shree krishna કહે છે, હે દેવમુનિ નારદ, આવો, તમારું સ્વાગત છે. આજે તમે કયા પ્રયોજનથી આવ્યા છો? ત્યારે દેવમુનિ નારદ કહે છે, હે પ્રભુ, હું હમણાં જ જોઈને આવ્યો છું કે જેટલી પણ સ્ત્રીઓ અને પુરુષો છે, બધા પ્રેમમાં લીન રહે છે. તેઓ ન તો કોઈ પરિસ્થિતિ જુએ છે, ન તો કોઈ માનમર્યાદાને સમજે છે. તો હે પ્રભુ, હું તમારી પાસે એ જાણવા આવ્યો છું કે પુરુષો અને સ્ત્રીઓએ કઈ પરિસ્થિતિઓમાં પ્રેમ ન કરવો જોઈએ. ત્યારે ભગવાન shree krishna કહે છે, હે દેવ મુનિ નારદ, આ સંસારમાં પ્રેમ તો બધા કરે છે, એટલું જ નહીં, પ્રેમની ભૂખ તો ઈશ્વરને પણ હોય છે. પરંતુ પ્રેમ કરતી વખતે લોકોએ કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. આગળ ભગવાન shree krishna કહે છે, હે દેવ મુનિ નારદ, આજે તમે ખૂબ જ મહત્વનો પ્રશ્ન પૂછ્યો છે. આ પ્રશ્નથી બધી સ્ત્રીઓ અને પુરુષોને ખબર પડશે કે કઈ પરિસ્થિતિઓમાં પ્રેમ ન કરવો જોઈએ અને કઈ પરિસ્થિતિઓમાં પ્રેમ કરવો જોઈએ. ત્યારે દેવમુનિ નારદ કહે છે, હે પ્રભુ, તમને વિનંતી છે કે તમે ઝડપથી જણાવો. પછી ભગવાન shree krishna કહે છે, હે દેવમુનિ નારદ, આ પ્રશ્નને જાણતા પહેલા હું તમને પ્રાચીન કાળની એક કથા સંભળાવું છું. મિત્રો, આગળ ભગવાન shree krishna કહે છે, જે સ્ત્રી અને પુરુષ આ કથાને મન અને ધ્યાન લગાવીને સંપૂર્ણ સાંભળે છે, તેઓ સમજી જાય છે કે કઈ કઈ પરિસ્થિતિઓમાં પ્રેમ ન કરવો જોઈએ. ભગવાન shree krishna કથાને શરૂ કરે છે, કહે છે, હે દેવ મુનિ નારદ, પ્રાચીન કાળની વાત છે. એક નગરમાં હરિશ્ચંદ્ર નામનો રાજા રાજ્ય કરતો હતો. રાજા ખૂબ જ ધર્માત્મા અને સત્યવાદી હતો. તેના રાજ્યમાં ન તો કોઈ ગરીબ હતું, ન તો કોઈ ભૂખ્યું તરસ્યું રહેતું હતું. રાજા હરિશ્ચંદ્રના દરબારમાં એક બ્રાહ્મણ હતો, જેને બિના કોઈ કામ કરાવે રાજા મંત્રી જેટલું વેતન આપતા હતા. મિત્રો, જ્યારે તે બ્રાહ્મણ વૃદ્ધ થયો ત્યારે તેણે પોતાની પત્નીને કહ્યું, હે પ્રિય, આપણે રાજાનું ધન બિના કામે ખાતા ખાતા આયુષ્ય વિતાવી દીધું, આપણી પાસેથી કોઈ કામ લેવાયું નથી. રાજા સાહેબ આપણને મંત્રીના બરાબર વેતન આપે છે, પરંતુ તેઓ આપણી પાસેથી કોઈ કામ નથી કરાવતા. આપણે ઈચ્છીએ છીએ કે આપણે રાજાના ઉપકારોથી મુક્ત થઈ જઈએ.
અને મુક્ત ત્યારે જ થઈ શકીશું જ્યારે રાજા આપણી પાસેથી કોઈ કામ કરાવશે. મિત્રો, આગળ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવ મુનિ નારદ, આ વિચારીને તે બ્રાહ્મણ સીધો રાજાના દરબારમાં ગયો અને બોલ્યો, હે મહારાજ, તમારું વેતન ખાતા ખાતા અમને ઘણા વર્ષો વીતી ગયા, પરંતુ આજ સુધી તમે અમારી પાસેથી નોકરીનું કોઈ કામ લીધું નથી. અમે ઉપર જઈને ભગવાનને કયો મુખ બતાવીશું? તેથી અમારી તમને આ ઈચ્છા છે કે તમે અમારી પાસેથી કોઈ કામ કરાવો, જેથી અમને લાગે નહીં કે અમારા પર કોઈ ઉધાર ચડેલું છે. મિત્રો, બ્રાહ્મણની વાત સાંભળીને રાજા હરિશ્ચંદ્ર બોલ્યા, જુઓ બ્રાહ્મણજી, અમે તો એવી પ્રતિજ્ઞા લીધી છે કે અમે કોઈ બ્રાહ્મણ પાસેથી કોઈ કામ નહીં કરાવીએ, પરંતુ આજે તમે વધારે કહો છો તો અમે તમને એક કામ જણાવીએ છીએ, તમે તે કરી લાવો. તમે અમારા કામ તરીકે ગંગા સ્નાન કરાવો અને નાના ડબ્બામાં અમારા માટે ગંગાજળ લઈ આવો, આજ તમારી નોકરી હશે. મિત્રો, રાજાની વાત સાંભળીને બ્રાહ્મણ ખૂબ ખુશ થયો. તે તરત પોતાના ઘરે આવ્યો અને પોતાની પત્નીને બોલ્યો, હે ભાગ્યવાન, આજે હું રાજાના કહેવાથી ગંગા સ્નાન કરવા જાઉં છું. બ્રાહ્મણી બોલી, હે સ્વામી, જો તમે ગંગા સ્નાન માટે જશો તો તમારા જવા પછી હું બીજું જળ કેવી રીતે ગ્રહણ કરીશ? તમે જાણો જ છો કે હું તમારા દર્શન વિના બીજું કશું ગ્રહણ નથી કરતી. ત્યારે બ્રાહ્મણ કહે છે, જુઓ, હું મારી એક તસવીર દિવાલ પર બનાવી દઉં છું, તું આ તસવીરના દર્શન કરીને ભોજન કરી લેજે. 3-4 દિવસની જ તો વાત છે, પછી તો હું આવી જઈશ. આટલું કહીને બ્રાહ્મણ ગંગા સ્નાન કરવા ચાલ્યો ગયો. મિત્રો, આગળ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવ મુનિ નારદ, જતાં જતાં તે રાજાને કહી ગયો કે મારી પત્ની ઘરે એકલી છે, તમે તેની ખબર લેતા રહેજો. ત્યારે રાજાએ કહ્યું, હે બ્રાહ્મણજી, તમે કોઈ બાબતની ચિંતા ન કરો, હું તમારી પત્નીની ખબર લેતો રહીશ. આટલું કહીને તે બ્રાહ્મણ ગંગા સ્નાન કરવા ચાલ્યો ગયો. આ દરમિયાન રાજા હરિશ્ચંદ્ર બ્રાહ્મણના ઘરની સંભાળ રાખવા માટે રોજ એક ફેરો તેના ઘરે લગાવી આવતા હતા. હવે ધીમે ધીમે ઘણા દિવસો વીતી ગયા, પરંતુ બ્રાહ્મણ ગંગા સ્નાન કરીને હજુ સુધી પાછો ફર્યો નહોતો. આગળ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવ મુનિ નારદ, એક દિવસની વાત છે, તે બ્રાહ્મણના ઘરની પડોશમાં આગ લાગી. લોકોએ આગ બુઝાવવાનો ખૂબ પ્રયાસ કર્યો, પરંતુ આગ બુઝાઈ નહીં. હવે ધીમે ધીમે આગ બ્રાહ્મણના ઘર સુધી પહોંચી ગઈ. તે સમયે તે બ્રાહ્મણી ઘરની અંદર દિવાલ પર બનાવેલી પોતાના પતિની તસવીરના દર્શન કરી રહી હતી. જ્યારે આગ આખા ઘરમાં ફેલાઈ ગઈ તો બ્રાહ્મણી પોતાના પતિની તસવીરની સામે ઊભી રહી ગઈ. વિચારવા લાગી કે ક્યાંક મારા પતિની તસવીર આગમાં ન બળી જાય, પરંતુ તે તસવીરની સાથે સાથે બ્રાહ્મણી પણ બળીને મરી ગઈ. રાજાને જ્યારે ખબર પડી તો રાજા દોડતો આવ્યો અને બ્રાહ્મણીને મરેલી જોઈને તેને ખૂબ દુઃખ થયું. વિચારવા લાગ્યો કે આ શું થઈ ગયું? હવે તે બ્રાહ્મણ મને પૂછશે તો હું તેને શું જવાબ આપીશ? મિત્રો, આગળ શ્રી કૃષ્ણ કહે છે, હે દેવ મુનિ નારદ, રાજા આજ વિચારમાં બેઠો હતો ત્યાં ગંગા સ્નાન કરીને બ્રાહ્મણ પણ પાછો આવી ગયો. ઘરે જઈને તેણે જોયું કે આગમાં બળીને બ્રાહ્મણી મરી ગઈ છે, તો તે ક્રોધિત થઈ ગયો અને રાજાને બોલ્યો, હે મહારાજ, ગંગા સ્નાને જતી વખતે મેં તમને કહ્યું હતું કે મારી પત્નીની ખબર લેતા રહેજો, પરંતુ તમે મારી પત્નીની ખબર લીધી નહીં, તેથી તે આગમાં બળીને મરી ગઈ. હું તમને અવશ્ય શ્રાપ આપીશ. મિત્રો, બ્રાહ્મણ દેવને ક્રોધિત જોઈને રાજા હાથ જોડીને બોલ્યો, હે બ્રાહ્મણ દેવ, આમાં મારો કોઈ દોષ નથી. મેં તમારી પત્નીની ખબર લીધી હતી, પરંતુ તમારી પત્ની દિવાલ પર બનાવેલી તસવીરને બચાવવા માટે ઘરની બહાર નીકળી નહોતી, તેથી તે બળી ગઈ. હવે જે થવું હતું તે થઈ ગયું. તમે તમારો ક્રોધ શાંત કરો. હું તમારી પત્નીને જીવિત કરવાની વ્યવસ્થા કરું છું. ગમે તે થાય, તમે મને ફક્ત એક મહિનાનો સમય આપો. આટલું કહીને રાજાએ બ્રાહ્મણીના શબને તેલમાં રાખવડાવ્યું અને કહ્યું, તમે એક મહિનાની રાહ જુઓ. રાજા હરિશ્ચંદ્ર પોતાનું રાજકાજ મંત્રીના ભરોસે છોડીને અમૃતની શોધમાં ચાલ્યો ગયો. ઘણા દિવસો ચાલ્યા પછી રાજા એક ગામમાં પહોંચ્યો. ત્યાં એક ઘરના દ્વાર પર ચબૂતરો બનાવેલો હતો. આરામ કરવા માટે રાજા તે ચબૂતરા પર બેઠો. તે ઘરમાં એક વૃદ્ધ માતા અને વહુ બે જણા રહેતા હતા. વૃદ્ધ માતાનો પુત્ર ઘણા દિવસોથી કામ માટે બહાર ગયો હતો, પરંતુ જ્યારથી તે ગયો ત્યારથી ઘરે પાછો ફર્યો નહોતો. મિત્રો, આગળ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવ મુનિ નારદ, વૃદ્ધ માતાનો પુત્ર દેખાવમાં એકદમ રાજા હરિશ્ચંદ્ર જેવો લાગતો હતો. રાજાને દ્વાર પર બેઠેલો જોઈને તે સ્ત્રી તેને પોતાનો પતિ સમજી બેઠી. તેણે પોતાની સાસુને કહ્યું, હે માં, દ્વાર પર બેઠેલો માણસ એવો લાગે છે જાણે તે આપણો પતિ હોય. આ સાંભળીને વૃદ્ધ માતા પણ દોડીને ઘરની બહાર દ્વાર પર આવી અને રાજાને જ પોતાનો પુત્ર સમજીને તેની સાથે લાગીને રડવા લાગી. બોલી, બેટા, તું આટલા દિવસો ક્યાં હતો? તારી યાદ કરતા કરતા હું તો વૃદ્ધ થઈ ગઈ અને વહુ પણ દિવસરાત તારા વિશે વિચારીને વ્યાકુળ રહે છે.
પરંતુ તે અત્યાર સુધી અમારી ખબર લીધી નથી. સાસુ અને વહુની વાતો સાંભળીને રાજા ગહન વિચારમાં પડી ગયો કે આ કેવી મુસીબત મારા ગળે પડી, હું તો અમૃતની શોધમાં નીકળ્યો હતો, પરંતુ અહીં કઈ મુસીબતમાં ફસાઈ ગયો છું. રાજાએ તેમને સમજાવ્યું કે જુઓ, હું તમારો પુત્ર નથી, તમને ભૂલ થઈ છે, તમારો પુત્ર કોઈ બીજો છે. તમે તમારા પુત્રનો સંપૂર્ણ હાલ મને જણાવો, હું તમારા પુત્રને શોધીને લાવીશ. વૃદ્ધ માતા બોલી, બેટા, મારો પુત્ર 14 વર્ષની ઉંમરે લગ્ન કરીને ચાલ્યો ગયો હતો અને આજે 25 વર્ષ થઈ ગયા. તેની પત્ની તેની ચિંતામાં સુકાઈને પાતળી થઈ ગઈ છે, તે હજુ સુધી પાછો ફર્યો નથી. રાજા બોલ્યા, તમારો પુત્ર કયા દેશમાં રહે છે, તમને કંઈ ખબર છે? વૃદ્ધ માતાએ જવાબ આપ્યો, મહારાજ, દક્ષિણ દિશાના રાજ્યમાં વીર પ્રતાપ નામનો રાજા છે, જે રોજ 1 કિલો સોનું ગરીબોને દાન કરે છે. તે જ રાજા પાસે મારો પુત્ર નોકરી કરે છે, તેનું નામ ભોલા છે. રાજા હરિશ્ચંદ્રે વૃદ્ધ માતા અને તેની વહુને દિલાસો આપીને ત્યાંથી ચાલ્યો ગયો કે ખૂબ જલ્દી તમારો પુત્ર તમારી પાસે આવશે, તમે ચિંતા ન કરો. થોડે આગળ જઈને રાજા હરિશ્ચંદ્રે ભગવાન શ્રી કૃષ્ણને મનમાં યાદ કર્યા, ત્યારે તેમની સામે એક પુષ્પક વિમાન આવી ગયું. મિત્રો, તે પુષ્પક વિમાન દેખાવમાં અતિ સુંદર હતું. તે એવું લાગતું હતું જાણે સોનાનું હોય. પછી રાજા તે પુષ્પક વિમાનમાં સવાર થઈને અતિ ઝડપથી રાજા વીર પ્રતાપના રાજ્યમાં પહોંચી ગયો. તેણે રાજાના મહેલના દ્વાર પર પોતાનું પુષ્પક વિમાન ઉતાર્યું અને દ્વારપાળોને કહ્યું, હે દ્વારપાળો, ભોલા નામના એક વ્યક્તિને બોલાવો જે રાજાનો સેવક છે. હું તેના ગામથી આવ્યો છું, મારું નામ હરિશ્ચંદ્ર છે. દ્વારપાળોએ જેવી આ ખબર ભોલાને આપી તો ભોલા તરત દોડતો દ્વાર પર આવ્યો અને હરિશ્ચંદ્રને પોતાના કક્ષમાં લઈ ગયો અને તેની ખૂબ ખાતરદારી કરી. રાજા હરિશ્ચંદ્રે કહ્યું, હે ભાઈ, જ્યારથી તું તારા ઘરેથી ચાલ્યો ગયો છે ત્યારથી તે તારી સુરત બતાવી નથી. તારી માતા અને પત્નીનો રડીડીને બુરો હાલ છે. હવે જલ્દીથી જલ્દી તું જઈને તારી માતા અને પત્નીને મળ. મિત્રો, ત્યારે ભોલા કહે છે, હે મિત્ર, શું કહું, રાજા સાહેબ મને અહીંથી જવા જ દેતા નથી. ન તો તેઓ મને રજા આપે છે, ન તો રાજીનામું લે છે. હું શું કરું? રાજા હરિશ્ચંદ્ર બોલ્યા, કોઈ વાંધો નહીં, તું રાજાને કહે કે હું ઘરે જાઉં છું, મારા બદલે મારો ભાઈ કામ કરશે. ભોલાએ એવું જ કર્યું. તેણે રાજાને જઈને બધી વાત કહી કે ગામથી મારો ભાઈ આવ્યો છે, મારી પત્ની અને મારી માતાની તબિયત ખરાબ છે, મારા સ્થાને મારો ભાઈ તમારી અહીં કામ કરશે અને એક મહિના પછી હું પાછો આવીશ.
રાજાએ તેની માંગ સ્વીકારી લીધી અને તેને ઘરે જવાની પરવાનગી આપી દીધી. હવે ભોલાની જગ્યાએ રાજા હરિશ્ચંદ્ર કામ કરવા લાગ્યો. તે રોજ રાત્રે રાજાના કક્ષમાં પહેરો આપતો હતો. મિત્રો, આગળ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવ મુનિ નારદ, દુનિયામાં સારા લોકોની પણ કમી નથી, જેઓ બીજાનું દુઃખ દૂર કરવા માટે પોતાનો જીવ જોખમમાં મૂકી દે છે. રાજા હરિશ્ચંદ્ર પોતે રાજા હોવા છતાં બીજાના સ્થાને નોકરી કરી રહ્યો હતો. રાજા વીર પ્રતાપ રોજ મધ્યરાત્રિએ નગરની બહાર એક દેવીના મંદિરમાં જતો હતો. ત્યાં એક ગરમ તેલની કઢાઈ રાખેલી હતી અને તે દેવી રાજા વીર પ્રતાપને પકડીને તે તેલની કઢાઈમાં નાખી દેતી હતી. જ્યારે તે તેમાં તળાઈ જતો હતો તો તેને બહાર કાઢીને ખાઈ જતી હતી અને પછી તેની હાડકાં એકઠા કરીને તેના પર અમૃત છાંટીને તેને જીવિત કરી દેતી હતી અને પછી 1 કિલો સોનું આપીને તેને પાછો મોકલી દેતી હતી. રાજા બીજા દિવસે તે જ 1 કિલો સોનું ગરીબોને દાનમાં આપી દેતો હતો. એક દિવસ રાજા હરિશ્ચંદ્રે વિચાર્યું કે રાજા આટલું સોનું ક્યાંથી લાવે છે, તેનો પતો લગાવવો જોઈએ. હવે મધ્યરાત્રિએ જ્યારે રાજા વીર પ્રતાપ દેવીના મંદિરમાં ગયો તો પાહળ પાહળ રાજા હરિશ્ચંદ્ર પણ ગયો અને છુપાઈને બધું ઘટનાક્રમ જોતો રહ્યો. વિચારવા લાગ્યો, અરે, આટલું કષ્ટ સહન કરીને રાજા સોનું મેળવે છે અને તેને દાન પણ કરી દે છે. શા માટે ન આ રાજાનું કષ્ટ હંમેશ માટે દૂર કરી દેવું જોઈએ? આજ વિચારીને રાજા હરિશ્ચંદ્રે બીજા દિવસે એક વ્યક્તિ પાસેથી કેટલાક પકવાન, ઇતર, સુગંધિત વસ્તુઓ મંગાવી અને વિવિધ પ્રકારના સ્વાદિષ્ટ મસાલા પણ મંગાવ્યા. પછી તેણે તે મસાલા અને પકવાનોને પોતાના પેટને કાપીને તેમાં ભરી દીધા. જ્યારે મધ્યરાત્રિનો સમય થયો તો રાજાએ પોતાના કેટલાક લોકોને બોલાવીને રાજા વીર પ્રતાપને મૂર્છિત કરાવી દીધો અને તેની જગ્યાએ પોતે મંદિરમાં ચાલ્યો ગયો. રોજની જેમ દેવીએ તે જ રીતે પકડીને તેને પણ તેલની કઢાઈમાં ફેંકી દીધો. જ્યારે રાજા તળાઈ ગયો તો દેવીએ તેને બહાર કાઢીને ખાવાનું શરૂ કર્યું. આજે તો તે દેવીને રોજ કરતા વધુ સ્વાદિષ્ટ માંસ લાગ્યું. તેને આખું ખાઈ લીધા પછી દેવીએ તેના હાડકાં એક જગ્યાએ રાખ્યા અને તેના પર અમૃત છાંટીને તેને જીવિત કરી દીધો. પછી દેવીએ રાજાને કહ્યું, અરે રાજા, આજે તો તે મને ખૂબ પ્રસન્ન કરી દીધો. તું મારી પાસે જે ઈચ્છે તે માંગ. મિત્રો, આગળ ભગવાન શ્રી કૃષ્ણ દેવ મુનિ નારદને કહે છે, હે દેવ મુનિ નારદ, ત્યારે રાજા હરિશ્ચંદ્રે દેવી પાસે 3 વરદાન માંગ્યા. પહેલા વરદાનમાં અમૃતનો કળશ માંગી લીધો, બીજા વરદાનમાં સોનું બનાવવાનું યંત્ર માંગી લીધું અને ત્રીજા વરદાનમાં કહ્યું કે તું આ તેલની કઢાઈ ઉથલાવીને ચાલી જા અને આજ પછી કોઈ મનુષ્યને ન ખા. આ પ્રકારે દેવીએ રાજા હરિશ્ચંદ્રને અમૃતનો કળશ અને સોનું બનાવવાનું યંત્ર આપીને ચાલી ગઈ. ઇધર રાજા હરિશ્ચંદ્ર રાજા વીર પ્રતાપ પાસે પાછો ફર્યો અને તેને સ્વસ્થ કરી દીધો. રાતના 1 વાગી ગયા હતા. જ્યારે રાજા વીર પ્રતાપની આંખ ખુલી તો તે એકદમ ઊભો થઈને દેવીના મંદિર તરફ દોડ્યો. ત્યાં જઈને જોયું તો ત્યાં કંઈ જ નહોતું, ફક્ત કઢાઈ ઉલટી પડેલી હતી. વિચારવા લાગ્યો, આજે હું સોનું ક્યાંથી દાન કરીશ? આજે મારી ખૂબ મોટી બદનામી થશે. લોકો કહેશે કે રાજા પાસે તો ધન પૂરું થઈ ગયું. આ જ ચિંતામાં રાજા વીર પ્રતાપ પાછો મહેલમાં આવીને પોતાના પલંગ પર લેટી ગયો. ઇધર સવારે જ્યારે થયું તો રાજાના મહેલના દ્વાર પર સોનું લેવા માટે લોકોની ભીડ જામી ગઈ. હવે રાજા ખૂબ ચિંતામાં હતો કે હું આ લોકોને ક્યાંથી સોનું લાવીને આપું? આજે તો સોનું મળ્યું જ નથી. રાજા હરિશ્ચંદ્રે રાજા વીર પ્રતાપની ચિંતા સમજી લીધી હતી. તેણે રાજા વીર પ્રતાપને પૂછ્યું, આજે તમે આટલા ઉદાસ કેમ છો? ત્યારે રાજા વીર પ્રતાપે હરિશ્ચંદ્રને બધી વાત કહી કે મારી પાસે સોનું જ નથી, હું દાન શું કરું? આજ સુધી મારા દ્વારથી કોઈ ખાલી હાથે ગયું નથી. ત્યારે હરિશ્ચંદ્રે કહ્યું, તમે ચિંતા ન કરો, આ લો, આ સોનું બનાવવાનું યંત્ર છે જે મેં માંગી લીધું છે અને સાથે અમૃતનો કળશ પણ છે. રાજા વીર પ્રતાપ ખૂબ આશ્ચર્યચકિત થયા કે જે કામ આજ સુધી હું ન કરી શક્યો તે આપણા આ નોકરે કરી દીધું. રાજા વીર પ્રતાપને શંકા થઈ કે આટલું મોટું કામ કોઈ સામાન્ય મનુષ્ય ન કરી શકે. બોલ્યા. રાજા હરિશ્ચંદ્રે પોતાનો સાચો પરિચય આપ્યો કે હું એક નગરનો રાજા હરિશ્ચંદ્ર છું અને હું એક બ્રાહ્મણીને જીવિત કરવા માટે અમૃત લેવા આવ્યો છું. તમારો દાસ બનીને બંને કામ થઈ ગયા. તમને સોનું મળી ગયું અને મને અમૃત. રાજા હરિશ્ચંદ્રનું નામ સાંભળીને રાજા વીર પ્રતાપ તેમની માફી માંગવા લાગ્યા અને તેમને ખૂબ ધન્યવાદ આપ્યો કે તમે હંમેશ માટે મારું કષ્ટ દૂર કરી દીધું. તમે જેવું નામ સાંભળ્યું હતું તેવા જ છો. આ પછી રાજા હરિશ્ચંદ્ર ત્યાંથી ચાલ્યો આવ્યો અને તે બ્રાહ્મણીના શબ પર અમૃત છાંટીને તેને જીવિત કરી દીધી. હવે તો તે પહેલા કરતા વધુ સુંદર અને જવાન થઈ ગઈ. સુંદર અને જવાન સ્ત્રીને પામીને બ્રાહ્મણ દેવ ખૂબ પ્રસન્ન થયા. થોડા દિવસો સુધી તો તેઓ બંને હસતા ખેલતા રહ્યા, પરંતુ ધીમે ધીમે બ્રાહ્મણ દેવની પત્નીને વૃદ્ધ પતિ સાથે નફરત થવા લાગી. હવે તો તે બીજા પુરુષની કામના કરવા લાગી. મિત્રો, આગળ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હે દેવ મુનિ નારદ, પતિ સાથે પ્રેમ કરનારી પતિવ્રતા સ્ત્રી તો તે પહેલી વાળી સ્ત્રી હતી જે આગમાં બળીને મરી ગઈ હતી. જીવિત થયા પછી જ્યારે તે જવાન થઈ ગઈ તો તેના ભાવવિચાર પતિવ્રતા જેવા રહ્યા નહીં. પરંતુ બ્રાહ્મણ દેવને તો એ જ લાગતું હતું કે આ તેમની પહેલી વાળી જ સ્ત્રી છે. આવું વિચારવું તેમની ભૂલ હતી. તેમની સ્ત્રીએ પડોશમાં રહેતા એક યુવક સાથે પ્રેમ કરી લીધો. એક દિવસ તે સ્ત્રી પોતાના પ્રેમી સાથે ઘરમાં જ હતી. તે જ સમયે બ્રાહ્મણ દેવ ઘરે પહોંચી ગયા. પોતાની પત્નીને બીજા પુરુષ સાથે જોઈને તે બ્રાહ્મણે તેને ખૂબ ઠપકો આપ્યો, પરંતુ તેના સ્વભાવમાં કોઈ ફેરફાર ન આવ્યો. અને ફેરફાર આવે પણ કેવી રીતે? બ્રાહ્મણ તો વૃદ્ધ હતો, પરંતુ તેની પત્ની જવાન હતી. એક દિવસ તે સ્ત્રીએ પોતાના પતિને ભોજનમાં ઝેરની ઔષધિ આપીને પોતાના પ્રેમી સાથે બીજા નગરમાં ચાલી ગઈ. ઇધર તેના પતિ બ્રાહ્મણનું ભોજનમાં ઝેર મળવાને કારણે મૃત્યુ થઈ ગયું. જ્યારે રાજા હરિશ્ચંદ્રને તે બ્રાહ્મણના મૃત્યુના સમાચાર મળ્યા તો તે અમૃતનો કળશ લઈ આવ્યો અને તેને જીવિત કર્યો. મિત્રો, આગળ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવ મુનિ નારદ, પછી રાજાએ તે બ્રાહ્મણને સમજાવ્યું, કહ્યું, હે બ્રાહ્મણ દેવ, જે ઉંમર તમારી ભગવાનની પૂજાપાઠ અને ભજન કરવાની છે તે ઉંમરને તમે સ્ત્રીના પ્રેમમાં લગાડી રહ્યા છો. મિત્રો, પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, દરેક કર્મની એક નિશ્ચિત સમયસીમા હોય છે. તે ઉંમર સુધી બધા કર્મ ઉચિત હોય છે. જવાન સ્ત્રીને પામીને તમને તો ખુશી થઈ હશે, પરંતુ તમને પામીને તેને બિલકુલ પણ પ્રસન્નતા નહીં થઈ હશે. વિવાહ સંબંધ કે મિત્રતા હંમેશા સમાન ઉંમરવાળાઓમાં જ કરવી જોઈએ. શક્ય છે કે ભગવાને તમને ધર્મના માર્ગે લાવવા માટે તમારી સાથે આવું કર્યું હોય, તમને ઈશ્વરની ભક્તિમાં જોડવા માટે આવું કર્યું હોય. મિત્રો, પ્રેમથી ક્યારે કોઈનું મન ભરાતું નથી. જેટલું તમે પ્રેમમાં લીન થશો, પ્રેમની અગ્નિ એટલી જ ભડકતી જશે અને એક દિવસ આ પ્રેમ તમને જ સમાપ્ત કરી દેશે. મિત્રો, આગળ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવ મુનિ નારદ, હવે હું તમને તમારા તે ચાર પ્રશ્નોના જવાબ જણાવું છું કે કઈ ચાર પરિસ્થિતિઓમાં સ્ત્રીઓ સાથે પ્રેમ ન કરવો જોઈએ. નંબર 1, જ્યારે સ્ત્રી બદચલન થઈ જાય અને તે તમારું અપમાન કરવા લાગે ત્યારે તેની સાથે પ્રેમ ન કરવો જોઈએ. નંબર 2, જ્યારે તમારી જાત પર વૃદ્ધાવસ્થા આવી જાય અને તમે જર્જર અવસ્થામાં પહોંચી જાઓ તો સ્ત્રી અને પુરુષે ભગવાન પ્રતિ સમય વ્યક્ત કરવો જોઈએ. ત્યારે પ્રેમનો સમય નથી, ભગવાનની ભક્તિનો સમય હોય છે અને જે આવું કરે છે તેને ભગવાનની કૃપા અવશ્ય મળે છે અને તેમની પૂજાપાઠ, ભજન કીર્તન સાંભળવું જોઈએ.
નંબર 3, જ્યારે સ્ત્રી મર્યાદાઓ તોડીને ધર્મનો વિરોધ કરવા લાગે, ભગવાનની ભક્તિમાં મન ન લગાવે અને વાસનામાં મન લગાવવા લાગે, ત્યારે સ્ત્રી સાથે પ્રેમ ન રાખવો જોઈએ. નંબર 4, જ્યારે સ્ત્રી તમારી વાતોનું તિરસ્કાર કરવા લાગે, તમારી વાતો પર ધ્યાન ન આપે અને તે સ્ત્રી તમને છોડીને કોઈ બીજા પુરુષ સાથે પ્રેમ કરે, તો આ પરિસ્થિતિઓમાં સ્ત્રી સાથે પ્રેમ ન કરવો જોઈએ મિત્રો, નહીં તો આખું જીવન પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, આશા રાખીએ છીએ કે આ કથા તમને બધાને ગમી હશે. જો કથા તમને ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં જય shree krishna લખીને વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.